આપ જોઈ રહ્યા છો Spark Today News. Supreme કોર્ટે એસસી એસટી અનામતને લઈને જે ચુકાદો આપ્યો હતો તેના વિરોધમાં આદિવાસી સમાજ દ્વારા સમગ્ર ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. સંવિધાન કલમ ત્રણસો એકતાળીસ અને ત્રણસો બેતાળીસ એ બે હેઠળ એસસી અને એસટીને અનામતનો લાભ આપેલો હોય, જેની વિરુદ્ધમાં જેને સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ બહાર પાડ્યું છે, જેને લઈને જ આજે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગર અને ગરુડેશ્વરના બજારો આજે સંપૂર્ણ બંધ રહ્યા છે.
ભારત બંધનો દિવસ છે અને ભારતના દરેક શહેરોમાં આજે બંધ પાડવામાં આવી રહ્યો છે. એનું મુખ્ય કારણ એ છે કે સંવિધાને કલમ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ એક ને બે હેઠળ એસસી અને એસટીને જે અનામતનો લાભ આપેલ છે એના વિરુદ્ધમાં જઈને સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ બહાર પાડ્યું છે કે આઠ હજાર આઠ લાખથી જેની આવક વધારે હશે એ લોકો ક્રિમીલેયર ગણાશે અને એમને એનો આરક્ષણનો ફાયદો મળશે નહીં. અને ઓબીસી માટે બાર લાખનું છે, ત્યારે એસટી એસસી માટે આઠ લાખની મર્યાદા નક્કી કરી છે. હવે ખરેખર તો જે આ બંધારણમાં આ લાભ મળેલો છે આરક્ષણનો, એ આર્થિક પાસાને ધ્યાનમાં લઈને કે ગરીબ નિવારણ કે યોજના નથી, પરંતુ સદીઓથી એમને સતાવવામાં આવી રહ્યા છે, પછાત છે અને એમનો તિરસ્કૃત થતો આવ્યો છે, જેથી કરીને સરકારે એમના ઉત્થાન માટે અને મુખ્ય લેવલમાં લાઇનમાં લાવવા માટે એમના માટે અનામતની જોગવાઈ કરેલી છે. આજે એક કલેક્ટરનો છોકરો ટ્યુશન લઈને એ નેવું ટકા પણ લાવી શકે છે, જ્યારે એક ગરીબ મજૂરનો દીકરો ત્રણસો રૂપિયા હાજર એનો બાપ જતો હોય, એમાં ઘરનું સંચાલન કરવાનું હોય અને એ મજૂરી કરતા કરતા ભણતો હોય તો એના સિત્તેર ટકા એવા હોય, પણ એ સિત્તેર ટકા ખરેખર પેલા નેવું ટકા કરતા વધારે છે. તો આને પણ આનો લાભ મળે એના માટે આ આરક્ષણની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને હાલના તબક્કે આ લોકો એને પણ દૂર કરવાની પ્રયત્ન કરી રહ્યા છે. એના વિરોધમાં આજે આખા ભારત બંધનું એલાન આપેલ છે અને એમાં અમારી માગણી છે કે આ કાયદો રદ કરવામાં આવે અને સંસદમાં એક કાયદો બનાવવામાં આવે અને એ કાયદાને અનુસૂચિ નવમાં સમાવવામાં આવે, જેથી કરીને આ કોઈ પણ સરકાર આવે આને બદલી શકે નહીં. તો મારી સૌ આદિવાસી, દલિત, ઓબીસી ના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમએલએ, એમપી સૌને મારી આગ્રહભરી વિનંતી છે કે સંસદમાં અને વિધાનસભામાં આ પ્રશ્ન ઉઠાવે અને આના માટેનો કાયદો ઘડવામાં આવે. જે ખરેખર આદિવાસીની સીટ પરથી ચૂંટાઈને ગયા હોય ને ખરેખર આદિવાસી હોય તો આ જરૂરથી કરે, પરંતુ જે કદાચ નહીં આદિવાસી હોય એ ફક્ત પાર્ટીની તરફેણ કરશે. તો મારી વિનંતી છે, પાર્ટી બાજુ પર રાખી આદિવાસીઓ અને દલિતોના હિત માટે આપ અવાજ ઉઠાવશો, અમે તમારા સાથે છીએ. જય હિન્દ.